ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. ઘણો ટાઈમથી વિડીયો આવતા ના આવતા આવતા ના આવતા, કાલ મૂક્યો તો પણ કાલના વિડીયોની અંદર અવાજ હાવ તબડક થઈ ગયો. તો બધા મિત્રોને ખાસ જણાવવાનું છે કે લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આપણે ખર્ચ કરી નાખ્યું હતું, ખબર છે ને તમને? એ તમને એક દી વિડીયોમાં દેખાડ્યું હતું, પણ પછી એ વિશેના કંઈ વિડીયોમાં લાંબી વાતચીત નહોતી થઈ. તો એમાં ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી હતી અને જેના પાસે કોમેન્ટની અંદર ફોન નંબર માંગ્યા હતા એને ફોન નંબર દીધા. ફોન કરીને પૂછ્યું કે ભાઈ આવડું ખર્ચ તમે કર્યું છે, આ એવડા રૂપિયા કેમ કમાણા? અને ઘણા ખરા મિત્રનો એવો પ્રશ્ન છે અને ઘણા ખરા મિત્રને એવો આમ મનની અંદર થોડોક એના આત્માની અંદર વિશ્વાસ નથી બેહતો. એમ કહે છે કે આ યુટ્યુબના પૈસામાંથી એની કમાણીમાંથી આ ડ્રીમ કાર લીધી છે. જોયું ને, ક્રેટા હે. અને લીધી કેમ લીધી બધી હું તમને વાત કહી કે રોકડા દીધા, હપ્તા કર્યા કે હું કર્યું એ બધું તમને વિડીયોમાં વિગતવાર કહી. કેમ કે જે છે એ બતાવી હે આપણે, એટલે કોઈ સંકોચ રાખવાનો જ નહીં. આવું કદાચ મારા જેવા બે થાય તો રોકડે પૈસા ના લેવાય, કેમ કે અઢાર લાખ રૂપિયા રોકડા કાઢવાને એ અઘરી વાત છે. તો મિત્રો કાલનો વિડીયો આવ્યો તો એના બદલામાં માફી ચાહું છું, કેમ કે મસ્તીનો વિડીયો બનાવ્યો હતો પણ અવાજ ના આવ્યો, ત્યાં મારી હવા નીકળી ગઈ. તો દ્વારકાધીશ અને ઠાકરની દયાથી બધા ખરેખર એક એક કોમેન્ટ થઈ જાય ઠાકર દીવાના હોય ને એને, કેમ કે માલધારીનો દીકરો છું, ઠાકર આપણે રગે રગમાં વસેલો છે. એટલે દ્વારકાધીશ વધારે પડતું આપણે અમારે દ્વારકા જિલ્લામાં આવીએ એટલે જય દ્વારકાધીશનો નારો વધારે લગાવતા હોય. તો બધા મિત્રોને એક કોમેન્ટ કરવાની જ છે. ગાડી ગમે કે હું હું ગમું, બેમાંથી એકેય ના ગમાવે તો કોમેન્ટ જય દ્વારકાધીશ થવી જ જોઈએ અથવા તો જય ઠાકર થવી જોઈએ. એટલે હું એ જોઉં છું કે મારા માલધારી ભાઈઓ ઠાકર દીવાના કેટલા છે. પછી યાર તમને બતાવું, નંબર પ્લેટ તો જો મસ્તીની એવી, તમારા ગામમાંથી કે તમારી વાડીના રોડ ઉપરથી કે તમારા તાલુકામાંથી નીકળ્યું નંબર દેખો તો નક્કી કરી લેજો કે આ માલદે જ લાગે. ક્યાંય ગાડી ભીડભાડમાં પડી હોય તો નંબર જોઈને તમને ખબર પડી જાય. આપણે લગાવવાનું જ છે યુટ્યુબ ઇન્ફ્લુએન્સરનો લોગો, પણ કદાચ એ ના લગાવવું તોય આપણા નંબર હવે પાકા થઈ ગયા ને તમને બધાને. પછી આગળ વાત કરું તો કે ભાઈ આ રોકડે પૈસે અમે ખરીદી નથી, આની પાછળનું ઘણું બધું રહસ્ય છે એ હું તમને બતાવું. યુટ્યુબના પૈસામાંથી પણ નથી લીધી, કેમ કે અઢાર લાખ રૂપિયા અઢાર લાખ રૂપિયા કંઈ નાની સૂની વાત નથી. અઢાર લાખ રૂપિયા એટલે આખી જિંદગી કમાવા પડે અમારા પશુપાલક ભાઈઓને. કેમ કે મારી પાસે એટલા પશુ છે નહીં, મારી પાસે ખાલી અત્યારે દસથી અગિયાર પશુ જ છે અને એમાંથી પાંચ જ દવા દે છે. કોમેન્ટમાં ઘણું બધું હતું કે તમે કેટલી ભેહું છે દૂધણી, ભાઈ પાંચ જ છે અને છઠ્ઠી છે એ અડધું જ દે છે, કેમ કે છ મહિનાની ગાભણ એટલે સાડા પાંચ ભેહું નહીં કરી અટાણે દવા દે છે. તો આ ગાડીની અંદર અમે પૂરેપૂરા સાડા છ લાખ રૂપિયાની લોન કરી.
બરોબર છે? કેમ કે કરવી પડે, એટલું બધું આપણેથી પુગા ના થાય ને હોય તો આવતા વર્ષ માટે કંઈ ગોઠવીને રાખવું પડે. કદાચ મેહુલિયો ના ઉતરે તો પછી વળી ભેહુંને સારો લેવો પડે ને. તો ખેતીવાડીના પૈસા અને બીજા પૈસા જે આવ્યા એ હું તમને બતાવી, પણ યુટ્યુબના પૈસામાંથી નથી લીધી, એટલે મહેરબાની કરીને કોઈ યુટ્યુબનો ભાઈ સેલિબ્રિટી હોય કે આપણે એની અંદર કમાણી છે, યુટ્યુબની અંદર કમાણી ધોમ છે, ઘટે નહીં એટલી, પણ આપણે એટલા સબસ્ક્રાઈબર હજી નથી. એટલા સબસ્ક્રાઈબર થાહે તો એમાંથી કમાણી થાહે, પણ ત્યારે આપણે એમ થાય કે કાર લેવી છે તથા લગભગ હું હે ને લાકડીને ટેકે હાલું એવો થઈ ગયો, પછી કાર લઉં તોય શું કામની. અને બીજી વાત રહી એ કે થોડાક ભાવ ડાઉન વહી ગયા છે આપણે ખેતીવાડીની જે મોસમ થતા હોય એના, છતાં પણ પરાણે માંડવીનો એક ઢેકલું જ વેચી નાખ્યો, બીજો જો પડ્યો છે, મૂંઝાતા નહીં હજી આપણી આગળ. પણ આ બધા પૈસા ખેતીવાડીના અને યુટ્યુબનો અમુક ભાગ છે. અને આગળ તમને દેખાડું કે વધારે પૈસા આના અમે કવર ક્યાંથી કર્યા ને, એ અમારી એવી મોટી બેંક છે, રિઝર્વ બેંક જેને કહી તો કહેવાય, આરબીઆઈ, એવી બેંક છે ને એની અંદરથી ઉત્પાદન એવું છે કે લીલું સૂકું ઘાસ નાખો અને સીધા પૈસા નીકળે. હાલો તમને બતાવું, તો મારા ભેગા હેલાવો, અહીંથી તમને દેખાતું જશે કે મિત્રો આ છે અમારી જે રિઝર્વ આરબીઆઈ બેંક કહેતા હતા ને, આની અંદર તમે લીલું સૂકું નાખો અને સફેદ દૂધ કાઢો અને આ દૂધ ડેરી જાય એટલે સીધા એના પૈસા થઈ જાય. અટાણે નાખો ને હવેરી દૂધ. આવી ફેક્ટરી લગભગ ક્યાંય દુનિયામાં હે નહીં. ગમે એ કચરો નાખો, વેલા નાખો, નિરણ નાખો, લીલી જાહેર નાખો, મકાઈ નાખો, ખોળ કપાસિયા દ્યો, રાજદાણ દ્યો, ભૂસું દ્યો, ગમે એ નાખો, દૂધ જ નીકળે. અને બીજું કે પોદરાય નીકળે એવું નથી કંઈ. અને જો આપણે આ ભેંસને આંકડે આડું રહેવું છે એટલે વિડીયો બહુ લાંબો નહીં બનાવે શકી, કેમ કે અમારી ફેક્ટરીમાં કામ અટાણે ચાલુ થઈ ગયું. અમારી ફેક્ટરીના કામનો નિયમ છે કે પચાસથી સાઠ પશુ હોય અમારી ફેક્ટરીની અંદર તો અમારે સાડા ત્રણ વાગ્યામાંથી દોવું ચાલુ કરી દેવાનું પડે બપોર પછીના, અને સવારે સાડા ત્રણ વાગે વહેલું પરોઢે ઉઠીને પણ દોવું પડે. આવી અમારી ફેક્ટરીના થોડાક નિયમ હોય. બપોરે એક કલાક નાખવા પાવાનું કરવું પડે. તો હવે તો ઓટોમેટિક તબેલા આવી ગયા છે. આના વિશે તમને ઘણા બધા વિડીયોની અંદર જણાવ્યું છે. પણ અમારી સપનાની ડ્રીમ કાર લેવા માટે વધારેમાં વધારે મહાફાળો કહેવાય તો આનો છે. કેમ કે આપણે તબેલાની અંદર ખેતીની અંદર ટ્રેક્ટર લાવવું છો એની અંદર આ બધાનો થોડો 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 હિસ્સો કાઢ્યો, એમાંથી જાણવા મળ્યું કે તબેલાનો હિસ્સો જાજુ છે, વધારે પડતો ખેતી છે એના ભાવતાલ ના હોય અને એની અંદર ઓવર ટાઈમની મજૂર કહેવા પડે તો એના ભાવ પણ વધારે હોય, વધારે મજૂરી ચૂકવવી પડતી હોય, એટલે એ થોડુંક ખર્ચામાં થોડુંક લોસ નથી જતું, વધે છે પૈસા પણ એટલા બધા ના વધે. ને આની અંદર આપણે ઘરના માણસો જ કામ કરી અને અમે અમારું પુગાણ થાય એટલે જ પશુ રાખ્યા છે, એટલે સારો નફો મળે છે, પચાસથી સાઠ ટકા નફો ઘણો કહેવાય. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરવાનો છે, કેમ કે ભેહું દવાનું કામકાજ ચાલુ કરવાનું છે હજી મારે મારા ભાગની. એટલે કાલે ફરી મળ્યા પછી નવો વિડીયોની અંદર. અને તમે આવું બર કરજો, તમે મારાથી હર કાર લેવાના છો, તમે મારું મન એમ કહે કે ફોર્ચ્યુનર લેવાના હો, તો કોમેન્ટમાં જય ઠાકર થઈ જાય. આવજો, જય ઠાકર મારા વાલીડાવ.